આ અહીંયા આની હાલત જુઓ તમે. અહીંયા આ પથરા, આ આ પથરા, આ પથરા, આ બાજુ જો અહીંયા કડો પડી ગયો. આ ભયંકર કહી શકાય. બાઇક વાળો તો અહીંયા જો ઘોડી ચડી ગયો હોય તો સ્લીપ લઈ હેઠો જ આવે. એવું નહીં, અહીંયા હું તમને છેક સુધી આ પોઝિશન બતાવું. તમને કદાચ એમ લાગે કે આ એકાદા જગ્યાએ રોડ ખરાબ હશે ને બતાવતા હતા, બતાવતા હશે, એવું એ નહીં. અહીંયા આ જો હાલત, આ જો, આ જો, છેક સુધી તમારે તમારો કેમેરો અમારો પહોંચે ત્યાં સુધી તમે નજર નાખો તો ફક્ત ને ફક્ત રોડ રસ્તામાં ખાડા સિવાય કશું નહીં, અને ખાડામાં રોડ પડ્યો હોય એવું લાગે છે. જય માતાજી મિત્રો, આજે ફાઇનલી બહુ ખુશીનો અહેસાસ થયો મને. થોડાક સમય પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો કે હાઈવેથી ભગુડા જવાના રસ્તાની જે હાલત હતી, જેની અંદર ખાડા એવડા મોટા હતા કે એની ઉપર ગાડી ક્યાં ચલાવીને પ્રશ્ન હતો. પરંતુ આજે એક ખુશીનો માહોલ છે મારા માટે કે જો તમે કમ્પ્લેટ રોડ નવો તૈયાર થઈ ગયો છે. કદાચ સોશિયલ મીડિયાની આ તાકાત હોઈ શકે. સોશિયલ મીડિયા શું કરી શકે, નેતાઓ સુધી, સરકાર સુધી અને છેક દિલ્હી સુધી એનો અવાજ પહોંચાડી શકે. તો આજે મને મારા કમરના દુખાવાની ચિંતા મટી ગઈ. આમ તો મને આ રોડ ઉપરથી નીકળું ને હું ભગુડા દર મહિને આવતો જ હોઉં છું, પરંતુ આજે જોઈને અહેસાસ થયો કે ભાઈ નહીં, ચલો સોશિયલ મીડિયામાં એટલી તાકાત તો છે જ કે આજે આ રોડ એક નવો કમ્પ્લીટ થઈ ગયો. પહેલાં એ વખત મેં વિડીયો મૂક્યો હતો કે અહીંયા આમ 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 ડિસ્કો કરતી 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 ડાન્સિંગ રોડ બનાવેલો હતો. પહેલાં ડાન્સિંગ રોડ હતો. ડાન્સ શીખવો હોય ને તો ક્યાંય જવું ના પડે. તમારે કમરનો દુખાવો ના હોય તો અહીંયા આવો એટલે ઓટોમેટિક થઈ જાય, ડૉક્ટરો કમાય અને તમે તકલીફ સહન કરો, એવો રોડ હતો. પરંતુ આજે એ સુંદર રોડમાં પરિવર્તન થઈ ગયું છે. આ જ રોડ ઉપર આપણે માટી પીને લાવી અને અમારા જ ખાડા પૂરવા પડ્યા હતા, એ પોઝિશન હતી. આજે એ રોડ કમ્પ્લીટ બની ગયો છે. તો તમે તમારી સોશિયલ મીડિયા શું કરી શકે, સોશિયલ મીડિયા એ ગમે તેવું તમારી જે તકલીફો રહી ને એને છેક સુધી એનો અવાજ પહોંચાડી શકે. તો તમે પણ સોશિયલ મીડિયાનો બેસ્ટ રીતે યુઝ કરો. તમે સોશિયલ મીડિયાને એટલું બધું લાઇટલી ના લેશો, એનામાં બહુ તાકાત છે. તો એ તાકાતનો ઉપયોગ કરી અને આ સુખ સુવિધા, પ્રાથમિક સુવિધાઓ તમારા ગામ સુધી, તમારા આગળના ગામ સુધી અથવા તો તમારા તાલુકા સુધી પહોંચે એવી તમે તૈયારી કરો અને આવા નાના નાના વિડીયો બનાવો. તમે વિડીયો બનાવીને તમારા એકાઉન્ટમાં ચડાવો. તમે ના ચડાવી શકતા હોય અથવા તો તમારા એટલા બધા ફોલોવર્સ ના હોય તો તમારો વિડીયો મને સેન્ડ કરો. મારો નંબર છે nine seven seven eight seven eight seven eight nine seven. ફરીથી બોલું છું, nine seven seven eight seven eight seven eight nine seven. તો આ નંબર ઉપર મને મોકલશો તો એ વિડીયો હું મારા એકાઉન્ટમાં ચડાવીશ અને તમારા સુધી આ પ્રાથમિક સુવિધા પહોંચે એવો સતત પ્રયત્ન કરતો રહીશ. જેવી રીતે આજે ભગુડા આઈના રોડ ઉપર જ્યારે ચાલ્યો ત્યારે મને અલગ આનંદની લાગણી થઈ કે ચલો ભાઈ, મોગલધામે જે લાખો ભક્તો આવે છે માતાજીના, એમને જે પડતી તકલીફમાં થોડોક અંશે ઘટાડો થયો. તો આ આ પોઝિશન આખા સૌરાષ્ટ્રની છે.
મેં વહેલા વિડીયો મૂક્યો હતો કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના રોડ અને ગામડાના કમ્પેરિઝન માટે, તો હું તમને એ જ કહું છું કે આ આ તકલીફ આખા સૌરાષ્ટ્રની છે. તો સૌરાષ્ટ્રના યુવાનો જે પોતાના હાથમાં મોબાઈલ અને સોશિયલ મીડિયા લઈને ફરે છે ને, એનો સાચા રસ્તે ઉપયોગ કરો અને આ તમારી સુવિધા મેળવવો એ તમારો હક છે, તો હક પોતાનો મેળવો. હવે પાછું ઇલેક્શન પતી ગયું છે એટલે પાછી આની શરૂઆત ફરીથી કરીએ, કારણ કે ઇલેક્શનમાં કરો જ ને તો કોઈકને એમ થાત કે આ કોઈ પક્ષવાળાએ મોકલ્યા લાગે. એટલે આપણે ઇલેક્શન પૂરતા આપણે સાયલન્ટ હતા. હવે ઇલેક્શન પૂરું થઈ ગયું છે એટલે ફરીથી આપણે આ જાગૃતતા લાવી અને પ્રાથમિક સુવિધા દરેક ગામને રોડ રસ્તાની મળે એવો પ્રયત્ન કરીએ. એમાં તમારો સહયોગ આપો, તમારો સાથ આપો અને જરૂર પડે તો તમા તમે પોતે તમારો સહયોગ ઊભો કરો, તમારા ગામના યુવાનોને ઊભો કરો. મેં તમને એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એક વેબસાઇટનું નામ પણ આપ્યું હતું, એ ફરીથી હું કોમેન્ટમાં નાખી દઈશ. તો એ વેબસાઇટ ઉપર તમે કમ્પ્લેન કરો તો સો ટકા ત્યાંથી અહીંયાની ગવર્મેન્ટ એટલે ગુજરાત ગવર્મેન્ટે એનો જવાબ મોકલવો પડશે અને તમને તમારા ઉપર ગુજરાત ગવર્મેન્ટમાંથી ફોન પણ આવશે. તો એ પણ ઉપયોગ કરી અને તમે તમારા પ્રાથમિક સુવિધા સુધી મેળવી શકો છો. તો આપણા અહીંના એક સ્થાનિક ભાઈ મિત્ર મળ્યા છે, તો આપણે આ જે રોડમાં તકલીફો એમને પણ ઘણી સહન કરી છે, કારણ કે આ તો બહુ ભયંકર પોઝિશનમાં રોડ હતો. હવે ક્યાં ક્યાં તકલીફો પડી છે એમને થોડી જાણકારી એ છે કે કઈ રીતે આ રોડનું કામ નહીં થયું, કઈ કંપનીએ કામ નહીં કર્યું, તો આપણે એમને પણ એમના પાસેથી જ જાણવાની કોશિશ કરીએ. શું નામ છે વડીલ આપનું?
હું મારું નામ પાલાભાઈ.
આ ભગુડ
આ આ આ ભગુડા ગામના જ વતની છે.
હમ
જે આ રોડ જે તે સમયે અઢી ત્રણ વર્ષ પહેલાં આમનું ટેન્ડર બનેલું અને શિવ કંપનીને ગયેલો.
શિવ કન્સ્ટ્રક્શન ગયેલું,
જે તે સમયે અમારા ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી આ ગેરિયાધાર વિધાનસભામાં આવે છે, ગેરિયાધાર એકસો એકમાં, તો એ કેશુભાઈએ આપેલો અને અમે વારંવાર કેશુભાઈને બધોએ રજૂઆત કરેલી, પણ જેથી કરીને આ બોગસ કંપનીને ગયો રોડ, એના લીધે બહુ હેરાનગતિ થઈ.
બરોબર
અને આ બધોની પછી યાત્રાનું ધામ મોગલધામ, જે લોકોને તકલીફ પડતી એટલે અમારી માંગણી રજૂઆત હતી ડબલ પટ્ટી રોડ થાય એવી.
બરોબર,
તો સરકારશ્રીએ એમનું ધ્યાન દોર્યું અને ડબલ પટ્ટી રોડની મંજૂરી આપી. એટલે રસ્તો એટલો બધો ભયંકર ખરાબ હતો એટલે અત્યારે રિપેરિંગને કાર્પેટ કરી દીધું, ચોમાસું નીકળી જાય.
ખાલી રિફ્રેશ કરી નાખ્યો છે.
હા, ઇલેક્શનના હિસાબે સ્ટેન્ડર આમનું હજી બન્યું નથી. હવે ઇલેક્શન પછી આમનું ટેન્ડર ડબલ પટ્ટીનું બનશે અને કદાચ દિવાળી પછી સાહેબોને એવું કહે છે શરૂ થાય.
પેલ બાજુનો જે રોડ છે આપણે
હા, એ એ ભગુડાથી જાગધા રોડ છે, એ પણ શિવ કંપનીમાં ગયો.
જાગદાર રોડ, હમ
એક બીજો ભગુડાથી લોંગિયા છે, નોન પ્લાન હજી બનવાનો બાકી છે, એ શિવમાં ગયો.
હમ. તો શિવ કંપનીમાં વિશે તો એવું કહેવાય છે કે મેટલ પાથરીને મૂકી દે છે ઉપર ડોમ.
આ ત્રણ ત્રણ વર્ષથી રોડ પડ્યા છે મેટલ પાથરેલા, હાવ બોગસમાં બોગસ કંપની છે અને આટલું બધું માણસો હેરાન થાય છે. તો સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરતા કે ભાઈ આમનું ધ્યાન દોરો, પણ સરકારે તે ટૂંકમાં એ લેશું નિર્ણય એવું કહે છે અને લેશે એવી અમારી બધાની આમ ટૂંકમાં એવી આશા છે એમ.
તો શિવ કંપનીનું કામ આ ભાઈના મત મુજબ, કારણ કે અહીંના સ્થાનિક રહેવાસી છે, રોજ હેરાન થાય છે એટલે એમને બધી ખબર જ છે. તો કે મેટલ પાથરેલા છે પણ ઉપર ડામર રિફ્રેશ નથી થતો અને એ રોડ ચાલુ નહીં થતા. તો સરકારને પણ મારી એક વિનંતી છે કે ભાઈ આવી જે બોગસ કંપનીઓ છે, ત્રણ ત્રણ રોડના ટેન્ડર એના જોડે હોય ને એક પણ રોડ પૂરો ના થાય તો નવો ના બનતો હોય, તો આવી કંપનીને બ્લેકલિસ્ટ કરી અને સાઈડમાં કરી અને કોઈ સારી કંપનીને આનું ટેન્ડર આપવું જોઈએ, જેથી કરીને આ જનતા જે પરેશાન થાય છે, હેરાન થાય છે. અહીંયા એટલા ભયંકર ખાડા હતા, ગમે તેવાને કમરનો દુખાવો ચાલુ થઈ જાય, એ ના થાય અને જનતાને પ્રાથમિક સુવિધા પૂરી રીતે મળી શકે એવી અમારી પણ જનતા સરકારને વિનંતી છે. અને અમારા અહીંના જે ભગુડા ગામના વતની નું પણ એવું કહેવું છે કે ભાઈ એ બી બોગસ કંપનીઓને પાસેથી કામ લઈ અને કોઈ સારી કંપનીને કામ આપો તો આ રાહત પબ્લિકને, જનતાને રાહત થાય.
અત્યારે અમારા પૂર્વ ધારાસભ્ય છે કેશુભાઈ નાકરાણી, એ હારેલા ઉમેદવાર છે છતાં એ જ આ વિસ્તારમાં મેનેજમેન્ટ કરે અને એ સરકારને વારંવાર રજૂઆત કરાવીને રોડ રસ્તાના ખાડા એ જ બુરાવે છે.
તો અત્યારે તમારા ધારાસભ્ય કોણ છે?
અમારે આપના ધારાસભ્ય છે સુધીરભાઈ વાઘાણી,
તો સુધીરભાઈ વાઘાણીને પણ મારો એક સંદેશો છે કે તમને પબ્લિકે ભાજપના,
એ આવતા જ નથી સાઈડમાં તે, અને લોકોને એટલા હેરાનગતિ થયા, મત જીત્યા પછી આ વિસ્તારમાં જ નથી આવ્યા.
તો સુધીરભાઈને પણ મારી એક વિનંતી છે કે ભાઈ પબ્લિકે તમને મોદી સાહેબના વાયરા વચ્ચે પણ આપને જીતાડ્યું છે, પબ્લિકે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો, તો તમે પણ એ વિશ્વાસમાં ખોટા પડો છો અને ખોટા ઉણા ઉતર્યા છો.
હા
તો તમારી પણ ફરજ છે કે પબ્લિકે તમને જે રીતે જીતાડ્યા છે તો એ પબ્લિક સુધી બધી સુવિધાઓ પહોંચાડવાની. જો માજી ધારાસભ્ય આ બધું કરવાનું હોય તો પછી તમને જીતાડવાનો પબ્લિક માટે કોઈ મતલબ જ નહોતો.
હા,
તો તમે પણ વહેલી તકે એક ભગુડા ગામની મુલાકાત લો, ત્યાં જે આ રોડ લાંગિયાનો છે કે જાગદારનો છે એ રોડની હાલત જુઓ અને તમારાથી ઘટતું કરો અને પબ્લિકને આમ ત્રાસમાંથી મુક્તિ અપાવો એવી અમારી તમને પણ વિનંતી છે.
મતલબ જ નથી.
તો જય માતાજી, જય મા.
જય માતાજી, જય મા.